રામદેવરા જતા પદયાત્રી માટે ધાનેરા નેનાવા બોર્ડર ઉપર ધાનેરા પોલીસનો સેવા કેમ્પ ધમધમી રહ્યો છે. સેવા કેમ્પ છેલ્લા 10 વર્ષથી કરવામાં આવે છે અને સેવા કેમ્પમાં લીંબુ શરબત, મેડિકલ અને સૂકો નાસ્તાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સેવા કેમ્પની સાથે રસ્તામાં દિવસ રાત પેટ્રોલિંગ પણ સઘન કરવામાં આવી રહ્યું છે. રણુજા સુધી ભાદરવી બીજ સુધી મોટી સંખ્યામાં ભક્તો પેદલ યાત્રા કરી રહ્યા છે. હાલથી ધાનેરાથી અનેક જગ્યાએ અલગ અલગ કેમ્પો સેવા માટે ધમધમતા થયા છે અને તે જ રીતે નેનાવા ખાતે પોલીસ કેમ્પ પણ ભક્તો માટે સુવિધાનું કેન્દ્ર બન્યું છે અને ધાનેરા પોલીસ સલામતી, સુરક્ષા અને સેવાના સૂત્રને સાચા અર્થમાં સાકાર કરી રહ્યો છે. સેવા કેમ્પમાં સમયાનુસાર દરેક પોલીસ કર્મચારીઓ ભક્તોની સેવા કરી રહ્યા છે.
ધાનેરા પોલીસ પરિવાર તરફથી નેનાવા ચેકપોસ્ટ ખાતે છેલ્લા 10 વર્ષથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં લીંબુ શરબતનું એનું રાખી અને બધા પ્રવાસીઓને, જે પદયાત્રીઓ, એમને એનર્જી મળી રહે એના માટે લીંબુ શરબતનું આયોજન કરેલું હોય છે. અને સાથે સાથે ધાનેરાથી નેનાવા સુધી પીઆઈ શાહના દેખરેખ નીચે પેટ્રોલિંગ, પદયાત્રીઓને અડગડતા ન પડે એના માટે પેટ્રોલિંગ પણ રાખેલું હોય છે.